હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે ભરેલા શાકનો મસાલો કઈ રીતે બનાવવો એની રેસીપી શેર કરું છું, જે એક કોમન મસાલો છે જે આપણે બધા ભરેલા શાકમાં યુઝ કરી શકીએ. એના માટે મિક્સર જારની અંદર ફોતરા કાઢેલા શીંગના દાણા એડ કરવાના છે. ત્યાર પછી એની અંદર પાપડીનો ભૂકો લેશું. પાપડીની જગ્યાએ ગાંઠિયાનો ભૂકો કે ચવાણુંનો ભૂકો પણ તમે લઈ શકો. 1 ચમચી સફેદ તલ એડ કર્યા, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કર્યો, 1 ચમચી હળદર પાવડર, 1 ચમચી સૂકા નાળિયેરનું છીણ છે, આ તમારી પાસે ના હોય તો અવોઇડ કરવાનું. 1 ચમચી ગરમ મસાલો એડ કર્યો, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું છે, તીખું ખાવું હોય તો તીખું મરચું એડ કરવાનું અને ટેસ્ટ પ્રમાણે નમક એડ કર્યું છે અને 1 ચમચી ખાંડ. બસ આટલી વસ્તુ બધી એડ થઈ જાય ને ત્યાર પછી મિક્સચરમાં પલ્સ મોડ ઉપર બંધ ચાલુ બંધ ચાલુ કરીને એકદમ કરકરો એવો ભૂકો તૈયાર કરવાનો છે. જુઓ, આ આપણો મસાલો તૈયાર છે. તમે એરટાઈટ બરણીમાં ભરીને રાખી શકો છો અને જ્યારે જરૂર પડે ત્યારે તમે આનો યુઝ કરી શકો છો.